આપણી વેળા બની માળવાળી મેલડી, આપણો સમય બન્યો, વરતી વરતી વેળા બની છે. જાગજે જાગજે અમારી કોયડાના સુખ જાણવાનું દેવદગ જનાવર જાગો ને. મેલડી મેલડી, આજની વેળાએ કોક દુખિયારું રોતું રોતું આવ્યું હોય, હતું કાઢું એ તો તારો ગમો હોય, અને જેટલાયનો જેટલાયનો વાજ્યો મેળો ભાગ્યો હોય એ તો મારી માળવાળી મેલડીનો ગમો હોય. પણ મેલડી મેલડી, કોઈ દાડો તારા ભુવાએમાં મણન ઢોના મિલ્યો હોય, કોઈ દાડો તારા ભુવાએમાં રૂપિયા વાળો છે કે ગરીબ છે એવું જોયું ના હોય. કોઈ દાડો તારા ભુવાએ મોણન વાલું દવલાનો ભેદ ના રાખ્યો હોય માં. જાગજે જાગજે મારી ગજરુ ભાની મેલડી, તારી જરૂર પડી છે. મેલડી, પેઢીનો બંધવો આલવાની તારી જરૂર પડી છે. અનમાં તું નહીં જીવાડ તો કોણ જીવાડશે? માળવાળી, તું નહીં જાય તો બીજું કોણ આવશે? તારા વના પેઢીએ હખવારો કુણ લાવશે? આવો આવો મારા ઓશિયારા અવતારમાં મેલડી, ઓશિયારા રાખું તો તારા રાખજે, દુનિયા ના કરતી નહીં. અરે રે, આવો મારી જહલાની ઓ ઝેરીલી, આવો ને.
અનમા અનમા માં મેલડી મેલડી, તું નહીં જાય તો માં જન મારો એ મારો પાર નહીં પડે. મારી માળની મેલડી, તારા વનાયા ગરીબનો રણી ધણી કોઈ નહીં બનાવવા. આવો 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 મારા માન બાપા, ઓ મારા નાભીના વર્તા રે રે માં, આજ તો માળના મંડાણમાં તારા મેલડીના મેળા ભરોણા. મારી હતું ભુવાની મેલડી હું બોલશે અમે હું સાંભળશું, આ તારા સેવકો હું પાડશે એવી વાટ જોવાતી માં. વાઢું વન વેઠા ખોદું ધરતી ખમા, વાઢું વન વેઠા ખોદું ધરતી ખમામાં, પણ જીને કારમો ન કાઠો વર વેઠો હોય, જીને દુબરી વેરા વેઠી હોય, એને તારા મેલડીના દીવાના વેરાગો. આ વાડી આ ખીલાયેલી વાડી મારી મેલડીની, કોઈને વહીવટદાર થવા નહીં દઉં. આ વાડી મારી હતિયાની મેલડીની, કોઈ મારી વાડીમાં હિસાબ કરવા આવે તો ભર્યું મારું મેલડીનું વેણ છે. હું મેલડી આ મારી વાડીનો ધણી છું, મને મેલડીને ફાવે એવું મારે મેલડીને કરવાનું. દુનિયાના દુનિયાના મારી મેલડીના વાડામાં હાથ નહીં નોખવાનો. આ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા, હે મારા ભેખને ખમાવો, હે મારા મંડાણને કાળી નાગણી શું, હે વાઘરિયા વંશની મેલડી શું.
મજા નો આવે. એ રાવો દેવ, હું ઝાલા વાઘરીની મેલડી છું હો. ખમાવો. હે રાવો દેવ, એ કરોડનો કકળાટ છું હો.
મામા.
હે વાઘરિયા વંશની ગાડની દેવ છું ભલામણ. હે બાળા બાળપણમાં રમતમાં ભજેલી મેલડી છું હો.
જય હો.
હે દુઃખના દાડામાં આવેલી દેવ છું. હે દેવ, હું ઈ દેવ છું ભલામણા.
મામા.
મન કળોયનો કકળાટ ગમે નહીં હો.
જય હો.
હે કીધું તું કે મેળો નહીં વિખાય, આ મેળો કરીને બેઠેલી દેવ છું. હે હે દેવ, પાવર વાળાના પાવર ભર બજારે છોડાવવા વાળી દેવ છું હો.
જય હો. જય હો.
હે દેવ, આ શક્યને શક્ય બનાવું છું, માળના મંડાણની કાળીને આગળ બનાવવું હો.
હા માડી.
હે દેવ, જગત એમ કે ખોટું છે, હા વિયા હોય.
મામા.
ભલામણા જગતની માલપા હે કોઈ જગત મેણાનો માર મારતો હોય, કોઈ સકન લેવા તૈયાર ન હોય દેવ, અને કોઈ કળોન સંતાન થતા ન હોય, એની એવી ગેરંટી લઉં છું ભલામણા કે જગતની માલપા જગતનો ડોક્ટર ના પડે, મશીન ના પડે, હદ વકીમો, કાકા કુટુંબ, મામા મોહાલ, ભાઈ ભાંડુ, વાલા વેરી બન્યા હોય, જગતની માલપા ભુવા ભરાડી અને એની કુળદેવી હાથ મૂકે દેવ, તેદી હતું ભુવાની મેલડીનો ભેટો કરાવો હોય.
જય હો. જય હો. જય હો.
જગત એકની ના પાડે, ડોક્ટર એકની ના પાડે દેવ, મેળા મારવા વાળાને સામે બે બે બેલડાના નો રમાડવા દઉં તો માળ વાળાને કોઈ ઓળખે નહીં હો. અરે દેવ, એવું કહું છું કે જગતની માલપા ઈ નો જાણવા જતા ભૂવો ધૂણક માતા ધૂણે, એવું કહું છું ભલામણા કે મારી જગ્યામાં જેટલા જેટલા આવે છે, જો 2, 4, 6 મહિના મોડું થાય દેવ, દીધા વગરની રહું તો જ મને ઝાલા વાઘરીને દેવને ખોટું લાગી જાય હો.
મામા. જય હો.
અને વટવાળી દેવ છું હો.
હા માડી.
એવું જાહેર બોલું છું કે ધૂણા ક્યાં સુધી વટ થઈને કાલ નો ધૂણવાનું થાય તે શંકરની મરજી હોય, બાકી મેચની વસાળે બોલું છું કે ઝાલા વાઘરીની દેવ છું હોય.
જય હો.
આવું ન બોલવાનું થાય તે ધૂણવાનું મૂકી દેવાનું હોય.
મામા.
અરે દેવ ખમા બોલું ભલામણા, જગતના ડહકા આવે હોય એકદમ માળવાળીના સેવકોના વિહકા ન લાવું તો નકામું પડે. અરે દેવ, જો આ 2026માં ગાડીઓ આટા ન મરાવરાવું ને ગુજરાત ગાંડી ન કરું માળવાળી નામથી, તોય મન માળવાળી ખોટ લાગે હો.
મારા લુગડા પર માર્યું તું, થીગડા પર થીગડું, દુબળાઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બિહાડ્યા ત્યાણ બોધી રડવા આઈ.